આ બેગ લેવા યોગી ઇન્વેસ્ટમેન્ટ લખેલું હોય, કારણ કે આવડું આ બેગ સામે ક્યાંક ભેગો થાય ને આમ દઈ દઈશ, કારણ કે આવડું આ એક બેગનું ઓપ્શન હોય અને એક બોટલ હોય સ્ટીલની.
થોડાક દિવસ જ જઈશ હવે.
હવે ભલે ને ગમે એટલા દિવસે જવું હોય જઈ આવવાનું હોય. જવું હે ગયો એમને એમ નતો ગયો, ટિકિટ લઈને ગયો તો.
કીધું તું કીધું તું કીધું તું અમને કીધું તું કે અમારે આવું હે.
શું કીધું તું? નો તો ભાઈ હેલો નમસ્કાર, જય Balaji, welcome to my vlog. તો અત્યારે ઓફિસેથી હજી ઘરે આવ્યો. ઓફિસે ગયો તો ને ત્યારે આ પાછળ ટીંગાડ્યું એક બેગ લઈને ગયો તો. અત્યારે આવ્યો હતો બે બેગ લઈને આવ્યો, એક આવડું એ બેગ લેતો આવ્યો. આ બેગ લેવા યોગી ઇન્વેસ્ટમેન્ટ લખેલું હોય, કારણ કે આવડું આ બેગ અત્યારે એન્જલ નામની એપ્લિકેશન હે ને, એમાં ડીમેટ એકાઉન્ટ ખોલાવ્યું હોય ને, એમાં ટૂંકમાં એજન્ટ થ્રુ ખોલાવ્યું હોય ને, એમાં આવડું આ બેગ આવતું હોય. તો આ તો મારું નથી, ભાઈબંધનું હોય, એવડા એને કોકનું કર્યું હોય છે. તો એની ઓફિસ હું અહીંયા અમારા ઘર પાસે, તો મને કે લેતો આવજો. એટલે અત્યારે એ બેગ લઈને આવ્યો. બેગ એમ તો સારું છે. હા, એ રહ્યું આવી રીતનું. તો હવે કાલે હવે એને દેવું જોઈએ સવારના ભાવમાં, કારણ કે કાલે બુધવારે ને તો મારે બીજી ઓફિસે જવાનું, તો ત્યાં રસ્તામાં ક્યાંક ભેગો થાય ત્યાં એને દઈ દઈશ. કારણ કે આવડું આ એક બેગનું ઓપ્શન હોય અને એ ખાતું ખોલાવ્યું હોય ને બેગનું ઓપ્શન, અને એક આ કાંઈક બોટલ હોય સ્ટીલની. તો બોટલ કરતાં એ દર વખતે બેગ જ બેગ જ લેવાય. હારે બેગ સારું ટકે તો ખરી, બોટલ તો પડી હોય ઘરે. હા ભાઈ, જો આ મૂવી જોવે, ગુજરાતી પિક્ચર જોવે, ગુજરાતી પિક્ચર. અય હું બનાવવાનું કાલે કહેતા હતા ને, કંઈક સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરતા હતા, હે?
કાંઈ નથી બનતું. સવારે આલુ પરોઠા જ બનાવી દીધા. આલુ પરોઠા જ બનાવવા હતા, પણ સવાર બની ગયા.
હો, તો અત્યારે શું કરવાનું? હે, અત્યારે શું કરવાનું?
આજ કાંઈ
આ બંધ કરું ને. હે, શું કરવાનું અત્યારે?
અત્યારે શું કરું
કઈ ખારું
હું પણ સેન્ડવિચ ખાવી, સેન્ડવિચ ખાવી
કે ખારું? હે, સેન્ડવિચ? એ સેન્ડવિચ કરતા બીજું કંઈક કરું ને. હા, તો સેન્ડવિચ શું ખાવી? એ સેન્ડવિચ તો ખાતા હોય, એમાં ત્યાં કંઈક આમ બીજું કંઈ નથી કંઈ આમ સારું? જો કહેતો તો ને, જલેબી કોઈ ખાય નહીં, પડી છે ને એમનો.
તો બોલો. કોઈ નહીં, અડધી થઈ ગઈ. જો પેલા અડધી થઈ ગઈ.
હું અડધી થઈ ગઈ. અત્યારે હું બનાવવાની કયો ને?
કાંઈ નક્કી નથી કરતું. તો ફરી આલુ પરોઠા બનાવવા અને સરખું સવાર.
આલુ પરોઠા સવારે જ લીધો, આ તો પાછા કરી નાખ્યો, અત્યારે હાલશે ને.
ના ના, એવું નથી કરવું. અત્યારે તો પાછું ભાવે નહીં.
કા મને ભાવે ને, તમે ક્યાં ખાધા?
મેં ખાધા એક એક પડ્યું જ છે અડધું.
એટલે કરી નાખો પાછા, એમાં કાંઈ ન હોય.
હમ
હાલો, અત્યારનું મેનુ નક્કી નથી, કારણ કે હજી તો થોડીક વાર સેન્ડવિચ સેન્ડવિચ કરે એટલે સેન્ડવિચ જ થાય.
સેન્ડવિચ કરી નાખ.
હજી તો જો પોણા સાત વાગ્યા છે, કારણ કે હવે જોઈએ હવે શું થાય છે હવે અત્યારે જમવામાં.
ઈ થાય ઈ
તે પહેલાં અત્યારે ક્યાંક વાળ બાળ કપાઈ આવી, કારણ કે વાળ ફૂલે ફૂલ વધી ગયા. કપાવજો કે નથી કપાવ? હે,
કપી લેવાય. આ કરો.
કપાઈ જવું કે ન કપાવવું? હાવ હે
એ કપાઈ.
દાઢી કરાવું? હાવ કરાવી નાખું દાઢી?
નકર તું પૂછી પૂછીને લાવ.
દાઢીને એમ નહીં, દાઢીને મૂછ હાવ કરાવી હાવ હાવ કઢાવી નાખું પીછડો મારી.
હા, કરાય તો. હા, પોતાને જ નહીં ગમે.
હમ આજે કે બાકી તો કહું ને આવી રીતના ડાયરેક્ટ ઘરમાં ઘરતો નહીં, ડાયરેક્ટ ત્યાંથી ત્યાંથી જ ચાલુ કરે આવી રીતના કહું ને.
હજી ન આવવા દે, કરવા કર્યો એટલે ન આવવા દે.
ડાયરેક્ટ હજી કહું ને કે હવે દાઢીને મૂછને હાવ કઢાવી નાખું એટલે ડાયરેક્ટ ઘરમાં જ કે કરતો નહીં કે કઢાવીને આવવું હોય તો. હાલો તો આવું ક્યાંક કપાઈ આવું, ક્યાંક ખુલ્લું હોય તો. અહીંયા તો નથી ખુલ્લું. જોઈએ હવે કપાઈ આવીશ તો કપાઈ આવીશ, કારણ કે જે દુકાન હું રેગ્યુલર જવા જતો હોય ને દર વખતે એ તો ખુલ્લી નથી. હવે જોઈએ હવે કાલે સવારે કાં પછી અત્યારે કે એ છે બીજે કે મેળ આવે પછી અત્યારે પાછું જોઈએ ચાલુ થઈ ગયું ગુજરાતી પિક્ચર જોવે કહ્યું ને. તો કે અહીંયા જો કાલે મેં વાત કરી હતી એમ નીચે બધા જે કલરના બાચકાને બધું હતું ને જો આ ગોઠવી દીધું. અડધા પડધા બે કાંયા રાખ્યા, પછી જો અહીંયા પાછળ અમુક અમુક આ કોડિયા ને એવું બધું આવે ને એ બધું અહીંયા રાખી દીધું, અને બાકી બધું મારી સેટી નીચે બધા બાચકા લાઈનમાં ગોઠવી દીધા. હવે ડાયરેક્ટ આ કાઢવાના આવતા વર્ષે નવરાત્રી પછી.
મારે પાછું મોડું થતું હતું ને એટલે હું વહી ગઈ. રેવા દે ને. પણ મારે મોડું થતું હતું ને એટલે હું વહી ગઈ, એટલે અત્યારે આવ્યો મેસેજ આવ્યો ને એટલે.
એને ઓલા કંઈક આ બાવ કે કંઈક અમુક વર પૂરા થવાના છે ને સેના
હાલો,
બાવન બાવન બાવન
બાવન કેના
કોણ બોલો?
બાવન રેસકોર્સ નું ઓલું કઈક છે ને, આરએમસી નું આરએમસી નું
કેના પ હા એ રેસકોર્સના આરએમસી ના જો બાવન વર પૂરા થવાના ને એટલે કંઈક સાચેત પરંપરાનો આ પ્રોગ્રામ છે રેસકોર્સ પાસે ક્યાંક.
હાલો,
ગીત ગાવા.
સિંગર એ સિંગર આવવાના છે બે, સાચેત અને પરંપરા. હવે એના પ્રોગ્રામમાં જો આવડા આવડા નાના નાના છોકરાઓ જાય છે. હું કોઈ દી એવી રીતના કે પ્રોગ્રામમાં ગયો નથી અને આને જવું છે અત્યારે. અહીંયા ઘરે રહેતા હોય તું ન જાતો એ તો ગાઈ લે હે તું તારે.
ના જાવું હે જા.
હું જાવું હે?
ના તમે બે આવજો, કાલ રજા રાખજો બપોર પછી.
હા તો થઈ પાસ ને મફત આવ્યું હોય?
એ રજા રહી કીધી ઉભો રે.
મફત હે?
હા મફત જ છે, નથી પાસ.
હું હા મફત નહીં હોય, પાસ હઈશ. મફત હે
હા જોઈ લો, હવે રાજકોટમાં આવ્યું છે.
તો જોઈએ હવે વિચારશી કંઈક. હાલો કાલે બરોબર.
હા
કોણ આવે?
સાચે પરંપરા સિંગર હે ભાઈ, સિંગર હે ગીત ગાય
હમણાં બતાવું સાચે.
આપણા ગુજરાતી પિક્ચર લાલો આવ્યું એનું.
ના ના ના
એમાં નહીં લાલો. એને તો હમણાં એને બે દીથી હવે લાલો જ દેખાય છે પિક્ચર.
આ ભાઈ બહુ આમ
ચાર અઠવાડિયા
મારે લાલો જોવો.
તમને કીધું જ તું લાલો જોવા આવવું હોય તો બેમાંથી એકેય હા નહોત પાડી, ખબર હે ને? ત્યારે હોશિયારી મારતા હતા નથી આવું ને આમ ને આમ ને કીધું તું જ.
હવે હવે આમાં સરસ બધું જોવું ને એટલે જોવાનું મન થઈ ગયું.
મેં યુટ્યુબ માં બધા એમ કે યુટ્યુબ માં લિંક આવી ગઈ, પણ મેં જોયું ને પરમ દી તો નથી.
આમાં હું હા લિંક નથી. હું કહ્યું લાલો પિક્ચર કૃષ્ણ સદા સહાય તો એવું બોલે, બોલવું તોય નથી આવતું.
નથી નથી નથી.
બીજું
ના નથી, બીજું
એટલે
લાલો આવે
બીજું આવે.
સર્ચ કરતા જ ન આવડે એટલે બોલતા હશે લાલો શ્રી કૃષ્ણ સદા સહાય ફોન રાખીને આવી રીતના બોલતા હશે.
ના બીજું
આવતું નહીં હોય કારણ કે હજી નો આવે ગુજરાતી પિક્ચર એવી રીતના એ નો જ આવે ને કઈ નહીં, બાકી કોણ જોવા જાય કઈ
કા મેં કીધી આવી ગયું.
મારી ફ્રેન્ડ કહેતી હતી આવી ગયું
એ એને શું ખબર હવે.
મારે જોવા જવું
નથી. મારે જો હાલો આપણે બે
જાઓ બે હલતા થઈ જાઓ જાઓ.
મયંક જોવું
પણ નથી હવે, લગભગ નથી. હે હજી હે
હા
હોય જ ને.
કેટલા દી રહેવાનું?
હજી હમણાં પરમ દી જોઈ આવ્યો.
હજી હે જ.
થોડાક દિવસ જ જઈશ હવે,
હવે ભલે ને ગમે એટલા દિવસે જવું હોય જઈ આવવાનું હોય. જવું હે તો બોલો પાછું બુક કરી નાખો.
પણ ટાઈમ નો પોહાય તમારે. ઈ હવાર ને બપોર વચ્ચે હાઈન જોઈ હું નો હાઈન સિવાય હું નો હોય.
તો હવે તાર ન જવું હોય, તને કોણ કહે જા?
ના, માં જાવું હે, જાવું હે.
આઈ જે કેટલા વાગે છો?
હાઈન જે આઠ નવ વાગ્યાનો
એ ભાઈ જાવું હોય તો બધાય સો હોય જ.
પણ આ છોકરાઓના જોવું પડે ને, તો રવિવાર છે.
ક્યાં છોકરાઓને છોકરાઓને હું દેખાડીને?
પૈસે રવિવાર લગી ચાર અઠવાડિયે કેદી રે દસ દસે રિલીઝ થયું તું, મને યાદ હે.
હોય જ ને.
હા
ત્યાં અગિયારમો મહિનો આવી ગયો.
એ તો ખબર ને.
તો
હવે થોડાક દિવસ જ હોય લગભગ હે ને, આવતો રવિવાર છેલ્લો રવિવાર રહેશે લગભગ.
તો તે દી જ જોયો હશે.
આને ત્યાં શું કે કેમ જાણે ઓલા બધા એક્ટર ને બધાની વાત થતી હોય એની જેમ.
પણ અરે ના ના, ઓલું હું ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ
હું ના, એ હાલવાનું જ છે હજી, જ્યાં લગી માણા જોવા આવે ને ત્યાં લગી હાલે જ, ઉતારે નહીં.
ના, મૂવી મૂવી પછી ઇન્ટરવ્યુ થયું ને ત્યારે એમાં એમ કીધું હતું કે ચાર વીક જ રહે, પણ આ વધારે થઈ ગયું એટલે.
તે હાલે તો રાખે જ વધારે, બાકી બે દીમાં ઉતરી જાય.
આમાં જાવું હે, લઈ જાજો, લો જોવા લઈ જાજો.
હા કાંઈ ખબર હવે ને. હા જોતા આવડે નહીં કે હું તો જોઈ આવ્યો.
આ તો પૈસા દઈ દે, ટિકિટ બુક કરાવી દે. તમે બાપુ દીકરી.
હા તો લાવ, વાંધો નહીં, પૈસા લાવ.
આ મારા પાસે પૈસા નથી, બાપુ દીકરી જાવું અમે. મારા પ્રવાસ નહીં મન નથી દેતા મમ્મી, હું તને ક્યાં દઉં?
હા તો ભાઈ નો જોવાય ને હરક ઢઢુડો અહીંયા ઓલા સિંગર
ના ના, જાવું
ક્યાં પ્રવાસ?
નું ફ્રીમાં હે ને ત્યાં જઈ આવ.
પોલો ફોરેસ્ટ. હવે કઈ નક્કી નથી, પાંચ છ જગ્યા કીધી એમાં પોલો ફોરેસ્ટ ને ગિરનાર ને બેનું નક્કી કર્યું.
ગિરનાર. ગિરનાર
ગીરના.
સોમનાથ ને ગિરનાર. જો સોમનાથ ગિરનાર થાય ને તો પંદરસો રૂપિયા, પોલો ફોરેસ્ટ થાય ને તો રાઉન્ડ ફિગર કરીને
હવે
કેટલા દિવસ?
ત્રણ હજાર બે દિવસ.
ભાઈ શિયાળો આવે તો બધાને પ્રવાસ થતા હોય ને, અમે તો કોઈ દી પ્રવાસમાં ગયા જ નથી. એક કા હું આખી બાર વર્ષ સ્કૂલમાં હતો, એક કા બે જ પ્રવાસમાં ગયો હું,
બે.
બે દિવસ,
બે પ્રવાસમાં ગયો, બાકી ગયો જ નથી પ્રવાસમાં હું તો. હવે આને હોય ને ઓલી મહેક તો એને તો કઈક કેટલા દસક કેટલા દિનો હતો શિમલા મનાલીનો,
મેં અત્યાર લગી એક
આઠ દિવસ.
આઠ દસ દિનો હતો શિમલા મનાલી, ત્યાં ઠેક એને પ્રવાસ થયો. અમારે તો અહીંયા પ્રવાસમાં કોઈ દી આ ગુજરાત બહાર નથી થયો. ગુજરાત બહાર તો ઠીક, અમદાવાદ ને એ બાજુ બહુ ઓછા થતા રેર કેસમાં.
મનાલી જઈએ.
અને ઓલી ઠેક મનાલી શિમલા મનાલી એ બાજુના એના પ્રવાસ થવા માંડ્યા. અમારા વખતે થતા જ નહીં હોય ને, અહીંયા ત્રિમંદિરે મંદિરે લઈ જતા ખાલી એક દીનો સવારથી હાંજ.
અત્યાર લગી મેં એકય પ્રવાસ નથી મૂક્યો. હવે આમાં મમ્મી ના પાડે છે, પણ હું નહીં મૂકું.
હા તો બરોબર હે.
ના, મારે જાવું.
તે ના જ પાડે ને, બારમું છે તો.
હાલો જો અત્યારે વાળ કપાવા ગયો તો વાળ કપાવીને આવી ગયો. આ વખતે ટૂંકમાં જ્યાં દર વખતે કપાવે એના કરતાં બીજે કપાવ્યા છે, કારણ કે ઓલી દુકાન બંધ હતી એટલે થોડાક અલગ લાગે છે.
હા, અસલ કપાય.
હે શું નથી યાર, અલગ લાગે એમ તો કહું.
નથી સારા લાગતા, નથી ગમતા. આમ પાછળ પાછળ દેખો, પાછળ દેખો.
હે હું પાછળ કરું, એને પાછું બતાવવું પડે મારે બધી કોરથી કેવા કપાવ્યું ને.
કાંઈ નહીં.
હા હું બનાવવાનું આ મૂળાની ભાજી કરી નાખજો. હાલો હા મારે હાલશે.
તો તું ઈ ખાઈશ ને અમારે જો આનું શાક કરવું કાજુ કરી કાજુ
શેનું કે કાજુ કરીને શાકના મૂળાની ભાજી કરી નાખજો.
ગમ તારા ટુઈ ને અમારે આટલા.
હા તો એમ કરજો. હાલો ક્યાં લાવો ખાઈ તો કાજુ.
હા, ખાવા નહીં, શાક કરવાનું છે.
હા પણ ચાખવા તો દ્યો, ખોલો તો.
કાજુ કરીને કા કાજુ મસાલા શું કરવું?
પનીર, કાજુ પનીરનું,
આ પનીરનું પનીર લે હાચન ભૂલી ગઈ.
કાજુ પનીરનું.
ઓલી ડગરી આવે ને એ લઈ જા.
અરે ઈ ચીઝ હોય, ઈ પનીર નો હોય. એ ડગરી કઈ નો હારું નો લઈ આવ્યા. ઓલું આમ હા એ ખમણો ઈ ચીઝ હોય, ઈ પનીર નો હોય કઈ.
અરે ઓલો ઉપર ખમણી એવું હે? તો આમ પનીર આવે એ અલગ હોય.
પનીર અલગ આવે. હા ચીઝ માથે નાખવું હોય ને તો નાખવાનું માથે પછી.
ઓલા ભાઈ મને પનીર દેતા તાવડું, મેં કીધું ઓલી ડગરી આવે તો કે ઈ નથી. પછી ઓલી માંગ્યું ને મેં ઈ ઓલા પિસ્તાલીસ રૂપિયાનું કીધું, અડતાલીસ રૂપિયાનું. તો મેં તો આપો તો એને દીધું, આવું પેકેટ દીધું.
હા ઈ અલગ હોય, પનીર લેવું પડે.
મેં કીધું આ નથી જોતું, ઓલી ડગરી આવે ઈ જ.
લાવ. હાલો, હવે અત્યારે કાજુ કરીનું શાક છે અને આવી રે રોટલી, નાન.
રોટલી કરે.
નાન કરી નાખો.
નથી કરવું જ નથી.
રોટલી કરવાની હવે. હાલો, રોટલી ખાઈ લઈએ હવે.
રોટલી સરસ સ્વાદ વાળી પાણી મસ્ત મસ્ત.
અને આ મૂળાની ભાજી કરવાની કે નથી કરવાની? હે, મૂળાની ભાજી થોડીક કરી નાખજો.
એ અત્યારે નો બધું ન મેળા, આ પછી ખાવું કે એ ખાવું હવે.
લાવો, આ તો ચાખી જોઈએ કાજુ. અહીંયા જો કાજુ લઈ આવ્યા. જો અત્યારે અહીંયા કાજુ કરીનું શાક બનાવવાનું છે, તો અહીંયા જો પનીર ને કાજુ આવી ગયા છે. ના બાજુ જો એની રેસીપી જોઈ તો હમણાં સર્ચ કરશે.
કાજુ કરી
જો જો આમ રેસીપી આમ એવું આમ કરે ને, આમ ડાયરેક્ટ આમ બોલતા આવડી ગયું હોય ને તો ડાયરેક્ટ માઇક લઈને આમ બોલી જ જાય ડાયરેક્ટ ગમે એ.
આવડે તો છે, પણ તો જોઈએ.
જો હવે જોયા રાખશે કાજુ કરીને. હાલો, જો અહીંયા શિયાળાના અડદિયા આવી ગયા છે અને આ જો બે બેનું નક્કી કરે છે કાલે જવાનું. કા થઈ ગયું નક્કી?
નવ જાવું તો હે.
થયું નથી? ક્યાંય નથી જવાનું.
ના, જાવું હે.
આને ક્યાંય નથી જવા દેવી.
કોક લઈ જાય તો કા
જાવું હે?
એક તો એક તો લાલો મૂવી એમનેમ જોઈએ હો કીધા વગરનો.
એમનેમ નહોતો ગયો, એમનેમ નહોતો ગયો, ટિકિટ લઈને ગયો તો.
કીધું તું, કીધું તું, કીધું તું અમને કીધું તું કે અમારે આવું હે, જાવું હે.
શું કીધું તું? નો તને શું હે ત્યાં છોકરાઓનું અલાઉડ નથી.
તો તું છોકરો હો, છોકરી છોકરા એલાઉડ નથી, તો તું છોકરો છોકરી હો કઈ?
એમ સાને આમ સાન મુની.
છોકરી જેવો જ છે
હાલો, તો આ બાજુ જો, આ હું શાક કરો હો કે શું હે? હે
ગીડા ટીટિયાન શાક વયો જા,
શાક હે કે કઢી હે? શું હે કઈ ખબર પડે?
કઢી હે.
વયો જા, વયો જા, વયો જા ભાઈ.
ગ્રેવી કરતા એવું લાગે.
તું અડદિયા ખા, અડદિયા ખા તું. તું ઈ ખા.
ક્યાંથી આવ્યા?
ચનુ માસી ન્યા છે.
આ શું હોય, લાડવા?
અડદિયા હે.
ત્યાં જમવાનું રેડી છે. જમવામાં જો અત્યારે રોટલી છે, પાપડ હે અને કાજુ પનીરનું શાક અને છાશ. તો ભાઈ જમી લઈ. અને આ બાજુ જો આ જમવા બેસી ગયા. તો ભાઈ અને આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.